દીદી એ ધાબાનું કામકાજ રિપેર કરવાનું કરી નાખ્યું છે કામ. આમ જોઈને કેમ ડગડા મૂક્યા છે આમથી આમ ફરતા ફરતા. આ ઓલો આ પોપડો છે ને, આ માલ કરેલો હોય ને એનો છે, તેને ફરતા.
હસ્તગીરીનો ફેમસ ટ્રક. બધાનું એમ કેવું છે કે અહીંયા મોટા ભાગનું કામમાં એક જ ટ્રકમાં થયેલું છે એમ. તો હજી સુધીમાં ચાલુ હોતી છે અને હજી હાલે હોતી છે, પણ કામ ચાલુ છે. અમને આવવાની જ ના પાડી હતી, પણ અમે એમ કીધું વિડીયો ઉતારવો છે તો ઘડીક કે ઉતારી લ્યો. એટલે આપણું પાલિતાણાવાળી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ને, એમાંય તને આવડો ફોટો જોવા મળે. ફેમસ આઈડી છે એ પાલિતાણાની. પાલિતાણા ડુંગરો ત્યાંથી દેખાતો હોય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારમાં જો બધું કામકાજ કરીને નવરા થઈ ગયા છે. અને આજ તો ઉદય આવતો રહ્યો છે, સવારમાં વહેલો આવ્યો. પરમ દિવસે નીકળ્યો તો કાંઈ બસ મળી નહોતી, તો આજે પાછો આજે આવ્યો છે, સવારે ઉતર્યો. ને જો આ લીંબુ ને છાશ ને એવું લાવ્યો છે દેશમાંથી, તલ લાવ્યો છે ને લીંબુ લાવ્યો છે, એ ટોપલી ભરી નાખી. છાશનો બોટલ ભરીને લાવ્યો છે, ઠેલામાં જેટલું સામે ને એટલું લઈને આવ્યો છે આ ફેરતી. જો કે એમી હોય ને, એમી હોય ને તો વધારે એમી લઈને આવી, કાંઈ પણ જે લાવવું હોય. ઉદયનું ઠેલામાં કેટલું આવે. તો થાકી ગયા કામ કરીને, કેમ કે ઉદયના કપડાં લાટ હતા, કેમ કે હમણાં થતો નહીં એટલે. જો કે તો એને જાળિયા ધોઈ નાખ્યા હોય એટલે ન હોય, એટલે બે જોડી જતા હશતો. બીજા ઠેલા ને એવું બધું હોય ને એટલે કામ ઘણું હતું ને ઉદય ગયો છે વરાછા, થોડું કામ છે તે તો હમણાં આવતો જશે. જો બપોર થઈ જશે ને મેં કરી દીધું છે રાંધવાનું ચાલુ. અને આજે તો આપણે અડદની દાળ બનાવી છે, ફોતરાવાળી ટિફિનમાં બનાવી હતી ને તે થોડીક વધારી હતી બાફીને, અને અત્યારે વઘારી નાખી પાછી જાય. આ ફોતરાવાળી કાળી દાળ આવે ને એ છે, જો કે મજા આવે ખાવાની અત્યારે. જોઈએ દાળ બની ગઈ છે ને રોટલો સડે છે, એટલે દીદી આવે પછી આપણે જમી લઈએ. ના એ દીદી એ સાસ ધાબાનું કામકાજ રિપેર કરવાનું કરી નાખ્યું છે કામ. આમ જોઈને કેમ ડગડા મૂક્યા છે આમથી આમ ફરતા ફરતા. આ ઓલો આ પોપડો છે ને, આ માલ કરેલો હોય ને એનો છે, તેને ફરતા ફરતા એને આવી રીતે જો ડિઝાઇન પાડી છે, એટલે પેન્ટિંગ ન કરતા હોય એવી રીતે. જો આ એશિયન પેઇન્ટનો કલર છે, એટલે અહીંયા છે ને ભેજ લાગે છે અહીંયા અમારે હેઠે, તો એટલે દીદી જો એમાં કલર મારવાનું કરી દીધું ચાલુ.
હવે વધ્યો ને તે ન્યાય મારવા મળી. ત્યાં કે ને એક જ જગ્યાએ ઓલું થાય છે, ખાલી નીચે ભેજ લાગે છે એટલે પછી ખરાડ નીકળે ને તે હરખો કલર મારવાનો છે આખામાં, આખામાં એટલે આમ બધામાં મારી દેવો છે. એટલા માટે લાવ્યા છે ડબલું. આનાથી કલર પાણી નહીં પડતું હોય દીદી, આનો કલર બહુ સારો આવે કા. જો અહીંયા એવી રીતે ડગલું પૂરી દીધું, સામે એવું ડગલું પૂર્યું, એવી રીતે કર્યું છે. વરસાદ રહી ગયો ને તરત જ આવ્યા છે બે ઉપર. પાણી જો કે નકર ક્યાંય આમ રોકાતું નથી પાણી. પણ દીદી છત્રી પણ લાવી છે, જો મગાવેલી હતી કા, 2-3 દિવસ મગાવી હતી, તો આજે લાવી છે. નાની એવી મસ્ત છે જો આવી. વરસાદની હવે તો છત્રી જોઈશ કે ને, દીદીને રેનકોટ છે પણ તોય જોઈએ, મારે જોઈએ ને ઘરે કંઈક વસ્તુ લેવા બહાર જવું હોય તો આપણે હાલે ને. અને આજે તમને ફરીવાર હજી એક પાછો હસ્તગીરીનો વીડિયો મળશે, પણ એ પાછો ઉપર માથે ડુંગરીનો હસ્તગીરી જૈન તીર્થનો મળશે જોવા, તમને જોવાની મજા આવશે ઉપર મંદિરનો. જો કે હું તો નથી ગઈ, ઉદય ગયો હતો તો એને ઉતાર્યો છે, દેરાસર ને એવું બધું છે વાણિયાનું, એટલે મજા આવશે તમને બધાને પણ. એટલે જોજો ઠેઠ સુધી પૂરો વીડિયો, એટલે મજા આવશે જોવાની. જો કે એમાંથી ઉપર ચડીને તો અમારે ત્યાંથી આમ આપણે ઉતારીને તો આજુબાજુનું બધાય ગામ દેખાય આપણે કા, કદમગીરી ને આમ બધાય એટલામાંથી આજુબાજુના બધાય ગામ આપણે દેખાય. આ હસ્તગીરી ને બધું બધાય ગામ દેખાય આપણે, હાથ હસણી બતાય ને મુનકીધાર બતાય ને બધાય ગામ બતાય, કદમગીરી બતાય ત્યાંથી સામે ચેવડી વદર ને એ બધા હામા કાંઠાના ગામ બતાય બધાય, અને શેત્રુજી આખી બતાય તમને ત્યાંથી. તો જોજો મજા આવશે. આપણે એ વીડિયો પણ આમાં મૂકશું થોડો.
આ હસ્તગીરીનો ફેમસ ટ્રક. બધાનું એમ કેવું છે કે અહીંયા મોટા ભાગનું કામમાં એક જ ટ્રકમાં થયેલું છે એમ. તો હજી સુધીમાં ચાલુ હોતી છે અને હજી હાલે હોતી છે. આ બધું થોડું ઘણું બનવાનું એ બાકી છે, પાછળથી ગેટ બનાવ્યો ને એનો. હવે આપણે અહીંયા નીચે જાવ હાલતા હાલતા અને ત્યાં આટો માર લેવું, પછી ત્યાં જઈને પાછો વીડિયો ઉતારી હમણાં આપણે. હવે આપણે આવડિયા ટેકરે જવાનું છે હમણાં. અહીંયા ઉપર બસ આવે ત્યાં સુધીમાં આપણે અહીંયા ઉપર જતા આવીએ. નવું બને છે ત્યાં, વીડિયો સારો ઉતરશે અને ફોટા સારા પડશે.
મસ્ત મસ્ત છે બધું અહીંયા, મજા આવે, પવન સારો આવે. આવડો આ ફોટો બહુ ફેમસ થયેલો છે અહીંનો. એટલે આપણું પાલિતાણાવાળી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ને, એમાંય તને આવડો ફોટો જોવા મળે. ફેમસ આઈડી છે એ પાલિતાણાની. પાલિતાણા ડુંગરો ત્યાંથી દેખાતો હશે. કયો છે પાછા પાલિતાણાનો? બોલો કે આવડો આ? બોલો, આવડો આ ડુંગરો પાલિતાણાનો છે. તો આવડો આ ડુંગરો ક્યાંનો હશે? આ બાજુ છે એ સરખું દેખાતું ને, ધુમ્મસ જેવું છે એ બાજુ. તો કાંઈ વાંધો નહીં, આપણે બસ આવે ત્યાં સુધી હવે આવડી ટેકરી આટો મારતા આવી અને ત્યાં જઈને પાછો વીડિયો શરૂ કરી દેવી. આપણે માથા આવી ગયા, પણ કામ ચાલુ છે. અમને આવવાની જ ના પાડી હતી, પણ અમે એમ કીધું વીડિયો ઉતારવો છે તો ઘડીક કે ઉતારી લ્યો. ઉપર કામ ચાલુ છે, ને ઉપર નહીં જવા દે. બધું માર્બલનું જ છે.
તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશે આપણે નવા બ્લોગમાં.